Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, નવા વર્ષના તમામ વિદ્યાર્થીઓને મારા તરફથી હેપી ન્યૂ યર. વિદ્યાર્થી મિત્રો, તમારા ક્ષેત્રની અંદર તમે ખૂબ જ આગળ વધો, પ્રગતિ કરો તેવી મારી શુભેચ્છા. ખાસ કરીને અત્યારે જે કોરોના મહામારી ચાલી રહી છે તેમાં તમારી તબિયતનું ધ્યાન રાખજો. ખાસ કરીને બહાર ના નીકળતા અને અભ્યાસમાં ધ્યાન રાખજો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ પાંચ, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. આપણે પાઠ પાંચ જે છે જોવાનો છે. ખાસ કરીને જોઈએ આપણે તો કે ભાઈ શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. તો કે પાઠની શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો કે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં ભારતમાં સામાજિક અને ધાર્મિક સુધારણા ક્ષેત્રે મહત્વપૂર્ણ કાર્યો થયા. આપણે આગળના પાઠની અંદર ભણી ગયા પહેલા સત્રની અંદર, ઈસવીસન પૂર્વે એટલે કે ઈસુના જન્મ પહેલાં છઠ્ઠી સદીમાં ભારતની અંદર એક સરસ મજાનું જે છે મહત્ત્વનું કાર્ય થયા. કેવા? તો કે ભાઈ સમાજની અંદર અને ધાર્મિકની અંદર ખાસ કરીને આપણે વાત કરીએ તો કે ઘણા બધા સુધારાઓ થયા. ઈસવીસન પૂર્વેની છઠ્ઠી સદીમાં સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે પ્રવેશેલા કુરિવાજો, સામાજિક અસમાનતા અને અનૈતિક બાબતો સામે કેટલાક મહાન સુધારકોએ કાર્ય કર્યું. ખાસ કરીને આપણે જોઈએ તો કે આપણા સમાજની અંદર અને ધર્મની અંદર તો કે ભાઈ ઘણા બધા કુરિવાજો હતા. તો કે ભાઈ સતી પ્રથાનો રિવાજ જે છે આપણે ખાસ કરીને પ્રચલિત હતો. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ કજોડા લગ્ન પ્રથા જે છે જોવા મળતી હતી. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ દીકરીને દૂધ પીતી કરી દેવાનો જે છે રિવાજ હતો. તે કે આવા ઘણા બધા કુરિવાજો જોવા મળતા હતા. ખાસ કરીને જોઈએ તો કે ભાઈ સમાજના ઊંચ નીચના ભેદભાવો જોવા મળતા હતા. ખાસ કરીને જોઈએ તો કે ભાઈ આવી અનેક બાબતો આપણા સમાજની અંદર રૂઢિચુસ્ત લોકોને જે છે આવી માન્યતાઓ જે છે ધરાવતા હતા. તેમાંથી ઘણા બધા કાર્યો જે છે અમુક અમુક એવા મહાન સુધારકો હતા. જેમ કે આપણે વાત કરીએ તો કે ભાઈ તેમાં ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી મુખ્ય છે. આપણે ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના જીવન, એમની સાધના અને એમણે સ્થાપેલા માનવ ધર્મને સમજવાનો પ્રયત્ન કરીશું. તેમાં સૌથી પહેલાં આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો તો કે ગૌતમ બુદ્ધ પ્રારંભિક જીવન. ગૌતમ બુદ્ધ અને બૌદ્ધ ધર્મ વિશે જાણવા માટે આપણને જાતક કથાઓ અને બૌદ્ધ ગ્રંથો ત્રિપિટક. તો કે સૌથી પહેલાં જાતક કથાઓ. જાતક કથાઓ અત્યારે આપણે લોકકથાઓ તરીકે ઓળખીએ છીએ કે લોકોએ જાતે બનાવેલી જે કથાઓ હોય તે. ત્યાર પછી આ બૌદ્ધ ધર્મનો એક ગ્રંથ છે ત્રિપિટક, એટલે કે ભાઈ ત્રણ પીટક જે છે એ ભેગા થયેલા છે તેમાંથી બનાવેલો છે. પેલું છે સુત પીટક, પછી આવશે વિનય પીટક અને અભિધમ્મ પીટક એટલે કે ધર્મ પીટક જે છે. આમાંથી એમણે ત્રિપિટક ગ્રંથનું નામ આપેલું છે.
તો કે ભાઈ ત્રિપિટકમાંથી ઘણી માહિતી સાંપડે છે, આપણને ઘણી બધી માહિતી જે છે જોવા મળે છે. પાંચસો પચાસ જેટલી જાતક કથાઓ બુદ્ધના પૂર્વજન્મનો સાથે સંકળાયેલી છે. આમાંથી વિદ્યાર્થી મિત્રો પાંચસો ને પચાસ જેટલી જે જાતક કથાઓ છે એ બુદ્ધ આપણે જોઈએ તો કે ભાઈ આ બુદ્ધના પૂર્વજન્મો સાથે જે છે જોડાયેલી જોવા મળે છે. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભારતમાં હિમાલય ક્ષેત્ર તરફ નેપાળની તરાઈમાં કપિલ વસ્તુ નામનું રાજ્ય હતું. આપણે ભારતની અંદર હિમાલય ક્ષેત્રની અંદર આપણે જોઈએ તો કે નેપાળની તરાઈમાં તો કે એક સરસ મજાનું રાજ્ય હતું, એનું નામ છે કપિલ વસ્તુ. કપિલ વસ્તુના ક્ષત્રિયો શાક્ય કહેવાતા. આ કપિલ વસ્તુના જે રાજ્ય છે એમાં જે ક્ષત્રિયો રહેતા એને શાક્ય તરીકે ઓળખવામાં આવતા. તે ગણરાજ્ય હતું. આ ગણરાજ્યના વડા શુદ્ધોધન હતા. એમના જે વડા હતા એટલે કે રાજા હતા એ શુદ્ધોધન હતા. શુદ્ધોધનના પત્ની મહાદેવી, આ શુદ્ધોધનના જે પત્ની હતા એનું નામ મહાદેવી હતું. ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો છાસઠમાં શુદ્ધોધન અને મા માયાદેવીના ઘરે થયો. આ ગૌતમ બુદ્ધનો જે જન્મ છે એ ઈસુ આપણે વાત કરીએ તો કે ભાઈ જન્મ પહેલાં એટલે કે ઈસવીસન પૂર્વે પાંચસો ને છાસઠમાં શુદ્ધોધન અને મહાદેવીના ઘરે થયો. તેમનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. આ ગૌતમ બુદ્ધનું જે બાળપણનું નામ છે તે વિદ્યાર્થી મિત્રો સિદ્ધાર્થ હતું. જન્મના થોડા દિવસો બાદ તેમના માતા માયાદેવી મૃત્યુ પામ્યા. જેવો આ સિદ્ધાર્થનો જન્મ થયો અને થોડા દિવસ થયા એટલે એમની માતા જે છે એ મૃત્યુ પામે છે. તેથી તેમનું પાલન પોષણ ગોમતી મહાપ્રજાપતિએ કર્યું, જે તેમના પાલક માતા કહેવાયા. ખાસ કરીને આપણે જોઈએ તો કે ભાઈ ગૌતમ બુદ્ધનો જન્મ થયો જન્મ થયો એટલે થોડા દિવસો પછી એમના જે માતા હતા એમનું નામ છે માયાદેવી, એમનું મૃત્યુ થાય છે. એમનું મૃત્યુ થાય છે એટલે એને એક પાલક માતા છે. આ પાલક માતાનું નામ છે ગોમતી મહાપ્રજાપતિ. વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાશે, ખાસ તમે જે છે ધ્યાન રાખજો. ત્યાર પછી આપણે આગળ જોઈએ, નાનપણથી જ સિદ્ધાર્થ શિક્ષણ અને જ્ઞાન સાથે સંકળાયેલા હતા. નાનપણથી જ આ સિદ્ધાર્થ જે છે એટલે કે ગૌતમ બુદ્ધ જે છે એ શિક્ષણ અને જ્ઞાન સાથે જોડાયેલા જોવા મળે છે. કપિલ વસ્તુની બાજુમાં જ એટલે કે પોતાના રાજ્યની બાજુમાં જ આલાર કલામ નામના એક સંતનો આશ્રમ આવેલો હતો. આલાર કલામ તેમના ગુરુ હતા. એમના રાજ્યની બાજુમાં એક જે છે આશ્રમ હતો અને એ આશ્રમના જે ત્યાં સંત હતા એ આ ગૌતમ બુદ્ધના ગુરુ હતા. સિદ્ધાર્થ તેમના આશ્રમમાં જતા. અહીં તેઓ ધ્યાન ધરતા હતા. સિદ્ધાર્થ જે છે એ ત્યાં જતા હતા અને ત્યાં જે છે એ ધ્યાન ધરતા હતા. સિદ્ધાર્થ જ્ઞાન અને સમાધિની ચર્ચા કરતા રહેતા હોવાથી તેમના પિતા ચિંતિત થયા. તેમને લાગ્યું કે સિદ્ધાર્થ સંન્યાસી તો નહીં થઈ જાય ને?
હવે તો કે ભાઈ સિદ્ધાર્થ જે છે એટલે જ્ઞાનની અને સમાધિની જ વાતો કરતા હતા. આવી વાતો જોઈને, વાતો સાંભળીને એમના પિતાને એટલે કે સિદ્ધાર્થના પિતાને એમ થયું કે ભાઈ આ જે સિદ્ધાર્થ છે એ સંન્યાસી તો નહીં થઈ જાય ને? એમને એક બીક લાગી. સિદ્ધાર્થના યુવાવસ્થામાં જ લગ્ન કરાવવામાં આવ્યા. તેમની પત્નીનું નામ યશોધરા હતું. તેમને એક પુત્ર પણ હતો, તેનું નામ રાહુલ હતું. આ માટે એમના પિતાએ એમના જે છે લગ્ન કરાવ્યા. ખાસ કરીને જોઈએ તો કે એમની પત્નીનું નામ જે છે યશોધરા હતું અને એમને એક પુત્ર હતો, એટલે કે સિદ્ધાર્થ અને યશોધરાનો એક પુત્ર હતો, એનું નામ રાહુલ હતું. ત્યાર પછી આપણે જોઈએ તો કે ગૃહ ત્યાગ અને સાધના. તો કે આ સિદ્ધાર્થ જે છે એટલે કે ગૌતમ બુદ્ધે પોતાનું ગૃહ એટલે કે ઘરનો ત્યાગ કર્યો, ઘર છોડી દીધું અને સાધના એટલે કે તપ કર્યું. એની અંદર જોઈએ આપણે તો કે લગભગ ત્રીસ વર્ષની વયે જ્ઞાન પ્રાપ્તિ અને સત્યની શોધ માટે તેમણે પોતાના રાજવી પરિવાર અને રાજ્યનો ત્યાગ કરી સંન્યાસી બનવાનું નક્કી કર્યું. એમને ત્રીસ વર્ષની ઉંમરે એક વિચાર આવ્યો કે હવે આ જ્ઞાન પ્રાપ્તિ માટે, સત્યની શોધ માટે પોતાનું આ રાજવી પરિવાર જે છે એ મારે છોડી દેવું છે અને મારે સંન્યાસી બની જવું છે, મારે એક સાધુ બની જવું છે, લોકોનો ઉદ્ધાર કરવો છે. એક રાતે તેમના સારથી છન અને પોતાના પ્રિય ઘોડા કંથકને લઈ રાજ્ય બહાર આવેલ નદી કિનારે ગયા. એમનો એક મિત્ર હતો સારથી, એનું નામ છે છન, અને આ ગૌતમ બુદ્ધનો એક પ્રિય ઘોડો હતો, એનું નામ છે કંથક. આ બંનેને લઈને તે રાજ્યની બહાર જે છે નદી કિનારે જાય છે. પોતાના રાજવી પોશાકનો ત્યાગ કરીને છન્નને પોતાના તમામ આભૂષણો આપી કંથકને લઈને રાજમહેલ જવા આજ્ઞા આપી અને પોતે સંન્યાસીના ભગવા કપડાં ધારણ કરી જંગલ તરફ ચાલ્યા. નદી કિનારે ગયા ને પોતે જે રાજવી કપડાં પહેર્યા હતા, સરસ મજાના જે બધા રાજાને શોભે એવા કપડાં પહેર્યા હતા એ બધા ઉતારી નાખ્યા અને એમને સાધુના કપડાં પહેરી લીધા, ભગવા કપડાં ધારણ કરી લીધા અને પોતાના સારથી છન્નને કીધું કે આ બધા આભૂષણો, આ મારા કપડાં અને આ મારા ઘોડો કંથકને લઈને તું રાજ્ય તરફ જા, અને પોતે જે છે જંગલ તરફ ચાલ્યા જાય છે. ત્યાર પછી જોઈએ આપણે ગૃહત્યાગ બાદ તેઓ રાજગૃહ અને પછી પુરુવેલા નામના સ્થળે ગયા. ઘર છોડી દીધું ત્યાર પછી જે છે રાજગૃહ અને પછી ત્યાંથી જે છે પુરુવેલા નામના સ્થળે જાય છે. અહીં પાંચ બ્રાહ્મણો સાથે તપશ્ચર્યા શરૂ કરી. ત્યાં એમને પાંચ બ્રાહ્મણો મળે છે અને તેમની સાથે તે તપ જે છે શરૂ કરે છે. તેમને લાગ્યું કે અન્ન જળનો ત્યાગ કરી શરીરને કષ્ટ આપવાથી જ્ઞાન પ્રાપ્ત થશે નહીં. એને લાગ્યું કે ભાઈ આ ઉપવાસ કરવાથી, આ જળનો એટલે કે પાણીનો અને ખોરાકનો ત્યાગ કરીને આપણને જ્ઞાન પ્રાપ્ત થશે નહીં. આધ્યાત્મ માર્ગ અને પોતાની તૃષ્ણાઓ ઉપર વિજય મેળવ્યો એ જ મનુષ્યનું મોટું કર્તવ્ય છે.
આધ્યાત્મિક દ્રષ્ટિએ. ત્યાર પછી તૃષ્ણા એટલે કે પણ જે કાંઈ આપણને બધી અપેક્ષાઓ થાય છે, ઈચ્છાઓ થાય છે, મોહ થાય છે, આ બધા ઉપર જો આપણે વિજય મેળવશું, આને જો આપણે કાબૂમાં રાખશું, તો જ આ જે છે મનુષ્યનું મોટામાં મોટું કર્તવ્ય છે એમ માનવામાં આવે છે. તેમણે પાંચ બ્રાહ્મણનો સાથ છોડીને એકલા જ તપશ્ચર્યા કરવાનો નિર્ણય કર્યો. એમને લાગ્યું કે ભાઈ હું પોતે એકલો જ જે છે તપ કરું. આ માટે એમણે પાંચ બ્રાહ્મણોને જે છે છોડી દે છે. ત્યાર પછી આપણે જોઈએ આ સરસ મજાનો ફોટો જે છે ગૌતમ બુદ્ધનો છે. તમે ઘણી બધી જગ્યાએ જે છે એમની નાની નાની મૂર્તિ જે છે જોતા હશો. ઘણા બધા સરસ મજાના પોતાની ઓફિસમાં રાખે છે, ઘણા બધાએ પોતાના ઘરે પણ સરસ રીતે જે છે આ ગૌતમ બુદ્ધની જે છે મૂર્તિ તમને જોવા મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે બોધિગયા ખાતે એક પીપળાના વૃક્ષ નીચે બેસી તેમણે સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના શરૂ કરી. બોધિગયા એટલે કે આ એક સ્થળ છે, ત્યાં પોતે એક પીપળાના વૃક્ષ નીચે જે છે એ બેસીને સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના શરૂ કરે છે. ઘણા દિવસોની સાધના પછી વૈશાખી પૂર્ણિમાના દિવસે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું. ઘણા બધા સમય સુધી એમણે જે છે તપસ્યા શરૂ કરી, ઘણું બધું ત્યાં એને તપ ધર્યું. ત્યારબાદ આપણે જોઈએ તો કે વૈશાખી પૂર્ણિમાના દિવસે તેમને જ્ઞાન પ્રાપ્ત થાય છે. જ્ઞાન પ્રાપ્ત થતાં સિદ્ધાર્થમાંથી તેઓ બુદ્ધ થયા. જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું, આ માટે સિદ્ધાર્થમાંથી તે શું બની ગયા? તો કે બુદ્ધ બની ગયા. બુદ્ધનો અર્થ જાગ્રત કે જ્ઞાની થાય છે. બુદ્ધનો અર્થ જાગ્રત કે જ્ઞાની થાય છે. પાછળથી તેઓ ગૌતમ બુદ્ધ કહેવાયા. આ માટે જ વિદ્યાર્થી મિત્રો આ સિદ્ધાર્થ જે છે એ પાછળથી ગૌતમ બુદ્ધ તરીકે જે છે એ ઓળખાય છે. હવે વિદ્યાર્થી મિત્રો એમનો આપણે ઉપદેશ જોવાનો છે. જ્ઞાન પ્રાપ્તિ બાદ બુદ્ધ સારનાથ ગયા. જેવું એમને જ્ઞાન પ્રાપ્ત થયું એટલે ત્યાંથી તે સારનાથ જાય છે, જ્યાં તેમને તેમના જૂના બ્રાહ્મણ મિત્રો મળ્યા. જે તેમને પાંચ બ્રાહ્મણો સાથે તપશ્ચર્યા શરૂ કરી હતી તે જૂના પાંચ મિત્રો જે છે, બ્રાહ્મણો જે છે, તેમને ત્યાં મળે છે. સૌ પ્રથમ વખત તેમણે આ પાંચ બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે ઉપદેશ આપ્યો. સૌથી પહેલાં જો કોઈને ઉપદેશ આપ્યો હોય તો તેમના જે આ પાંચ બ્રાહ્મણ મિત્રો હતા એમને આપ્યો. બુદ્ધના આ પ્રથમ ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે. ઘણીવાર એમસીક્યુ ખાલી જગ્યામાં પ્રશ્ન પૂછી લે છે કે બુદ્ધના પ્રથમ ઉપદેશને શું કહેવામાં આવે છે? તો કે ધર્મચક્ર પ્રવર્તન. બુદ્ધે સંસારના દુઃખોમાંથી મુક્તિ મેળવવા બહુ જ સરળ અને સાદો ઉપદેશ આપ્યો. આ ગૌતમ બુદ્ધે સંસારમાંથી જે દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે, જે લોકોને દુઃખ છે, જે લોકોને પીડા છે, એમાંથી મુક્તિ મેળવવા માટે સાદો અને સરળ ઉપદેશ જે છે આપે છે.
તેમના મતે ચાર આર્ય સત્ય છે. ચાર વસ્તુ જે છે એ સત્ય છે. પેલી છે સંસાર દુઃખમય છે. આપણને બધાને ખબર છે કે સંસાર દુઃખમય છે. કોઈને કોઈ વ્યક્તિને દુઃખ હોય હોય ને હોય જ છે ભાઈ, બરોબર? આપણું કાર્ય ન થાય એ આપણું દુઃખ, અને જો આપણું કાર્ય થઈ ગયું તો આપણું સુખ. દરેકનું તો કાર્ય સક્સેસ જવાનું નથી, એ વાત પાકી છે. બીજું છે દુઃખનું કારણ તૃષ્ણા છે. મોહ, લોભ, ઈચ્છા, અપેક્ષા. દુઃખનું મુખ્ય કારણ શું છે? આપણી અપેક્ષા પૂરી ન થાય એટલે આપણને દુઃખ લાગે. ત્રીજું છે દુઃખનો નાશ તૃષ્ણાનો ત્યાગ છે. જો દુઃખનો નાશ કરવો હોય તો આપણે તૃષ્ણાનો ત્યાગ કરવો પડે. કોઈ પણ વસ્તુનો આપણને મોહ છે આ છોડી દઈએ તો ઓટોમેટિક આપણું દુઃખ જે છે એ નાશ પામી જાય છે. અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. અષ્ટાંગિક એટલે કે ભાઈ એમના આઠ જે છે કાર્યો છે, જો એ આપણે અપનાવીએ તો આપણું દુઃખ જે છે, તૃષ્ણા જે છે એ એમનું જે છે આપણથી છૂટી જાય છે. બુદ્ધે સમજાવેલા આ ચાર આર્ય સત્ય બૌદ્ધ ધર્મના સિદ્ધાંત તરીકે જાણીતા છે. આ બૌદ્ધ ધર્મની અંદર આપણે જોઈએ તો કે ગૌતમ બુદ્ધના સિદ્ધાંતો આ ચાર આર્ય સત્ય તરીકે જે છે અત્યારે કાર્ય થાય છે, જેને સમ્યક દર્શન પણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે એની નીચે આપ્યું છે આટલું જાણો. સમ્યક તો કે ખાસ કરીને આપણે જોઈએ તો કે સમ્યક સંસ્કૃત શબ્દ છે, તેનો અર્થ સારી રીતે એવો થાય છે. સમ્યકનો અર્થ શું થાય છે? સારી રીતે. તો કે સમ્યક દ્રષ્ટિ, તો કે સારી દ્રષ્ટિથી જોવું આપણે. બીજું છે સમ્યક સંકલ્પ, તો કે સારી રીતે આપણે સંકલ્પ કરવો કે રોજનું હું બેથી ત્રણ કલાક વાંચીશ, પરીક્ષામાં નેવું ટકા ઉપર માર્ક્સ લાવીશ, આપણો એક સંકલ્પ હોવો જોઈએ. સમ્યક વાણી, હું હંમેશા બીજાની સાથે સારી રીતે બોલીશ. સમ્યક કર્મ, સમ્યક આજીવિકા, સમ્યક વ્યાયામ, સમ્યક સ્મૃતિ અને સમ્યક સમાધિ, આ એમના અષ્ટાંગ જે છે માર્ગ જે છે કહેવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જોઈએ બુદ્ધ એક મહાન સુધારક તરીકે. બુદ્ધ એક મહાન સુધારક તરીકે બુદ્ધ મહાન ધાર્મિક અને સામાજિક સુધારક હતા. ગૌતમ બુદ્ધ છે એ મહાન ધર્મની અંદર અને સમાજની અંદર સુધારક જે છે એ હતા. ધર્મ અને સમાજમાં વ્યાપેલા દૂષણો દૂર કરવા માટે તેમણે આજીવન કાર્ય કર્યું. આ સમાજની અંદર, ધર્મની અંદર જે બધા દૂષણો જે વ્યાપી ગયા હતા, જે બધા કહેવાય ને કે ભાઈ કુરિવાજો હતા, એમને દૂર કરવા માટે એમણે આજીવન જે છે એ કાર્ય કરે છે. તેમના અનેક શિષ્યો હતા. અનેક રાજાઓ અને રાજ્યો તેમના માનવ ધર્મથી પ્રોત્સાહિત થયા. તેમણે નીચે મુજબ સુધાર કાર્યો કર્યા. ઘણા બધા રાજાઓ અને રાજ્યો તેમના માનવ ધર્મથી પ્રોત્સાહિત થયા અને ઘણા બધા જે છે એ સુધારાના કાર્યો જે છે કર્યા છે. તેમાં સૌથી પહેલું જે છે આપણે જોઈએ ઈશ્વર અને આત્માનો ઇનકાર. ઈશ્વર અને આત્માનો ઇનકાર. બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી કર્મવાદને મહત્ત્વ આપ્યું. ગૌતમ બુદ્ધે કીધું કે ભાઈ ભગવાન અને આત્માનો તમે ઇનકાર કરી દો ભાઈ, કર્મ ઉપર તમે જેવું કર્મ કરશો એવું ફળ તમને મળશે.
હું એક ઉદાહરણ તમને વિદ્યાર્થી મિત્રો આપું, જો તમે રોજની બેથી ત્રણ કલાક વાંચશો તો તમને સારા એવા ગુણ મળશે, સારા એવી ટકાવારી આવશે. તો કે શું છે? તો કે આપણું કર્મ છે. જો આપણે બીજા સાથે ખરાબ વર્તન કરશું તો એ લોકો આપણી સાથે ખરાબ વર્તન કરશે. આપણને કર્મ જે છે આપણે જો સારા કરશું તો ફળ આપણને સારું જ મળવાનું છે. તેમના મતે જો ઈશ્વર હોય તો દુઃખ સંભવે જ નહીં. ગૌતમ બુદ્ધ શું કે જો ભગવાન હોય, ઈશ્વર હોય તો કોઈને દુઃખ મળવાનું જ નથી, બધા સુખી જ છે. તો દુઃખ આવે છે ક્યાંથી? ત્યાર પછી છે આત્માના કલ્યાણમાં રત રહેવાને બદલે વર્તમાન કાળમાં સદવિચારયુક્ત જીવન જીવવું જોઈએ. આપણે જોઈએ તો કે ભાઈ ઘણા બધા ભૂતકાળની અંદર જીવતા હોય છે, તો કે આ બધું તમે વિચારી દો, સારા એવા વિચારો સાથે વર્તમાનમાં જીવો. કાલે શું કરવું છે, કાલે નવું શું કરવું છે, મહેનત કરો, ફળ આપણને આપોઆપ જે છે મળવાનું છે. બીજું છે કર્મકાંડનો વિરોધ. તો કે ભાઈ હિન્દુ ધર્મમાં વ્યાપેલા કર્મકાંડનો વિરોધ કરી તેમણે યજ્ઞમાં થતી પશુ હિંસાઓને અટકાવવા તેનો વિરોધ કર્યો. આપણે જોઈએ છીએ કે તો ભાઈ હિન્દુ ધર્મની અંદર પશુ હિંસા એટલે કે બલિ બહુ ચડે છે, તો કે એમના સખત વિરોધી જે છે આ ગૌતમ બુદ્ધ જે છે જોવા મળે છે. તેમણે કહ્યું કે અહિંસા સર્વોચ્ચ ગુણ છે. તેમણે શું કહ્યું? અહિંસા સર્વોચ્ચ ગુણ છે. અહિંસા ઉપર જ ગાંધીજીએ જે છે કાર્ય કર્યું છે, સત્ય અને અહિંસા. આ માટે ગૌતમ બુદ્ધે પણ કહ્યું છે કે અહિંસા સર્વોચ્ચ ગુણ છે. કોઈની સાથે હિંસા ન કરવી, કોઈ પણ પ્રાણી હોય, પક્ષી હોય કે મનુષ્ય હોય, તમામ પ્રાણીઓ પ્રત્યે અહિંસાથી વર્તવું તે માનવનું સૌથી મોટું કર્તવ્ય છે. તમામ પ્રાણીઓ સાથે આપણે સારી રીતે જે છે એ વર્તન કરવું જોઈએ. ખાસ કરીને આપણે જોઈએ તો કે ભાઈ હિંસા કરવી ન જોઈએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે ભાઈ ત્રીજું છે ઊંચ નીચના ભેદભાવનો વિરોધ. આ સમયે હિન્દુ ધર્મ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એવા ચાર વર્ણોમાં વહેંચાઈ ગયો હતો. એ સમયની અંદર આપણે જોઈએ તો કે ભાઈ હિન્દુ ધર્મની અંદર ચાર વર્ણો હતા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. બુદ્ધે આ વર્ણ વ્યવસ્થાનો જ વિરોધ કર્યો. ગૌતમ બુદ્ધે શું કર્યું કે ભાઈ આવી વર્ણ વ્યવસ્થા હોવી જોઈએ નહીં. તેમણે કહ્યું કે મનુષ્ય ઉચ્ચ કુટુંબમાં જન્મ લેવાથી મહાન બનતો નથી. મનુષ્ય ઊંચા કુટુંબમાં જન્મ લેવાથી મહાન બનતો નથી. તે પોતાના કાર્યોથી, કર્મોથી, સદવિચારથી, સત્ય અને અહિંસાના પાલનથી મહાન બને છે. તેમણે સમાજમાં વ્યાપેલા ઊંચ નીચના ભેદભાવનો ઉગ્ર વિરોધ કર્યો કે ભાઈ મોટા કુટુંબમાં જન્મ લેવાથી આપણે મોટું સ્થાન પ્રાપ્ત થતું નથી. આપણે કેવા કાર્યો કરીએ છીએ, કેવા કર્મો કરીએ છીએ, બીજાની સાથે કેવું વર્તન કરીએ છીએ, સત્ય અને અહિંસાનું પાલન કરીએ છીએ, તો આપણે ઓટોમેટિક જે છે આગળ આવી શકીએ છીએ. અને અત્યારે આપણે જોઈએ છીએ વિદ્યાર્થી મિત્રો, આ એકવીસમી સદીની અંદર જે લોકો કાર્ય કરે છે, પરિશ્રમ કરે છે, મહેનત કરે છે, તે ચોક્કસ આગળ આવે છે અને સમાજમાં સારું એવું સ્થાન પ્રાપ્ત કરે છે. ત્યાર પછી ચોથું છે સ્ત્રીઓને મહત્ત્વ.
બુદ્ધે પોતાના આ માનવ ધર્મમાં પુરુષો જેટલું જ મહત્ત્વ સ્ત્રીઓને આપ્યું. ગૌતમ બુદ્ધે શું કીધું છે કે માનવ ધર્મની અંદર પુરુષોનું જેટલું મહત્ત્વ છે તેટલું જ તમે સ્ત્રીઓને આપો. તેમણે કહ્યું, નિર્વાણનો માર્ગ માત્ર પુરુષો માટે જ નથી, સ્ત્રીઓ પણ સાધના અને કર્તવ્યથી નિર્વાણ પ્રાપ્ત કરી શકે છે. માત્ર આપણે જોઈએ તો ભારત પુરુષ પ્રધાન દેશ છે, પણ અત્યારે આપણે જોઈએ છીએ દરેક ક્ષેત્રની અંદર સ્ત્રીઓ જે છે આગળ છે. તો કે આ આપણી માટે ગૌરવની જ વાત છે. જે ઘરની અંદર સ્ત્રીઓનું માન હશે તે હંમેશા એ કુટુંબ આગળ હશે. ગૌતમ બુદ્ધે આ માટે જ કીધું છે કે ભાઈ સ્ત્રીઓને પણ તમારા કુટુંબની અંદર, તમારા સમાજની અંદર સારું એવું સ્થાન આપો, તેમને માન અને સન્માન આપો, નહીં કે ઘરની અંદર રાખો. આમ કરવાથી આપણા બધાનું જીવન ધોરણ ઊંચું આવશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ નિર્વાણ. બુદ્ધને વૈશાખી પૂર્ણિમાએ બોધિ વૃક્ષની છાયામાં જ્ઞાન પ્રાપ્ત થયું. આપણને ખબર છે વૈશાખી પૂર્ણિમાના દિવસે તેમને સરસ મજાનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. જ્ઞાન પ્રાપ્ત કરી બુદ્ધ ભારતમાં સમાજ અને ધર્મના સુધારા કરતા રહ્યા. જ્ઞાન પ્રાપ્ત થયું એટલે ભારતની અંદર ખાસ કરીને આપણે જોઈએ તો કે ધર્મને અને સમાજની અંદર તે સુધારા કરવા જે છે નીકળી ગયા હતા. અનેક લોકોને તેમણે સદમાર્ગે વાળ્યા, અનેક લોકોના જે છે એમણે જીવન ધોરણ બદલી નાખ્યા. સત્ય અને અહિંસાનો ઉપદેશ આપી માંસાહાર અને ઊંચ નીચના ભેદભાવનો વિરોધ કર્યો. જે પશુ હિંસાઓ થતી હતી તેમનો સખત જે છે એમણે વિરોધ કર્યો. સમાજની અંદર ઊંચ નીચના ભેદભાવો જે છે દૂર કર્યા. એંસી વર્ષની વયે કુશીનારામાં તેમનું અવસાન થયું. એંસી વર્ષની ઉંમરે તેમનું કુશીનારા સ્થળની અંદર તેમનું જે છે અવસાન થાય છે અને તેઓ ત્યાં નિર્માણ પામ્યા. પરંતુ વિશ્વભરમાં આજે પણ તેમના વિચારો અને ધર્મ જીવંત રહ્યા છે. આજે પણ આપણે જોઈએ છીએ તો ગૌતમ બુદ્ધના વિચારો વિશ્વની અંદર જે છે ફેલાયેલા જે છે આપણને જોવા મળે છે. સરસ મજાના ધર્મની અંદર આપણે જોઈએ, સમાજની અંદર જો કોઈ સુધારાનું કાર્ય કર્યું હોય તો ગૌતમ બુદ્ધે જે છે ઘણો બધો મહત્ત્વનો ફાળો જે છે એની અંદર જોવા મળે છે. પોતે એક રાજા હતા છતાં પોતે પણ આ સમાજની અંદર દુઃખને દૂર કરવા માટે પોતે એક સંન્યાસી જીવન જે છે ધારણ કરી લે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે અહીંયા સુધી જે છે આપણે વિડીયો જે છે રાખીએ છીએ. હવેના લેક્ચરની અંદર આપણે આગળનો જે છે એ પાઠ પાછો જોશું. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, આપણે કોરોનાને લીધે ઘરની બહાર ન જઈએ અને આપણું અને આપણા સભ્યોનું ખાસ ધ્યાન રાખીએ. વારંવાર આ વિડીયોનું પુનરાવર્તન કરજો, અભ્યાસમાં ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.